હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય પલાશ, પાઠ 6 તડકીમાં ઘોરે પરપોટાજી. પાઠ 6ના વિડીયોનો આ ત્રીજો ભાગ છે. બાકીના ભાગનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ ધોરણ 6 વિષય પલાશ પાઠ 6 તડકીમાં ઘોરે પરપોટાજી. સૌપ્રથમ પ્રવૃત્તિ નંબર 3.1, ઉદાહરણ મુજબ સમય અને કાળ લખવાનો છે. અહીં એક ઉદાહરણ આપેલું છે. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી. તે પહેલાં થયેલી વાત છે, તેથી ભૂતકાળ છે. તેના પરથી બે વાક્ય લખેલા છે. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે દીકરી ધરાઈને જમે છે, તે હાલમાં વાત થઈ એટલે વર્તમાન કાળ. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે, તે પછીની વાત છે, તેથી ભવિષ્યકાળ. આ રીતે આપણે આપેલા વાક્ય પરથી હાલમાં એટલે કે વર્તમાન કાળ અને પછીથી એ ભવિષ્યકાળ વિશે લખવાનું છે. તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળી. તે દિવસે તો મંદિર એકદમ સુંદર લાગતું હતું, પણ રાતના અંધારામાં તે ડરામણું લાગતું હતું. જરા આગળ જતાં તે ફફડવા લાગ્યા. મંદિરે પહેલાં એ ટોળી નિશાળે પરત ફરી. તો અહીંયા છે ભૂતકાળની વાત છે, પહેલાંની વાત છે, તેથી ભૂતકાળ લખીશું. પછી તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળે છે, તો હાલમાં વર્તમાન કાળ છે. તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળશે તો પછીથી ભવિષ્યકાળ છે. આ રીતે આપણે લખતું જવાનું છે. આ રીતે પછીની વાત છે. બીજું છે, પૃથ્વીવાસીઓ વતી ભારતના ઈસરોએ મંગલયાન નામનું વધુ એક અવકાશયાન મોકલ્યું છે. અત્યારની વાત છે, તેથી તેની સાથે આધુનિક રોબોટ જોડાયેલા છે. તે મંગળ ગ્રહનો અભ્યાસ કરી પૃથ્વી સુધી માહિતી મોકલે છે. તો હાલની વાત છે, વર્તમાન કાળ છે. 2, પૃથ્વીવાસીઓ વધુ એક અવકાશયાન મંગળ ગ્રહ પર મોકલશે, તો પછીથી ભવિષ્યકાળ છે. પૃથ્વીવાસીઓ વતી નાસાએ મંગળ ગ્રહ પર વાઇકિંગ 1 નામનું અવકાશયાન મોકલેલું, પહેલાંની વાત છે, તેથી ભૂતકાળ લખીશું. આ રીતે આપણે લખતું જવાનું છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 3.2, ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓના અર્થ લખવાના છે અને બેની સંયુક્ત ક્રિયાનો અર્થ જાણવાનો છે. ઉદાહરણ પહેલું આપ્યું છે ઉતારવું, ક્રિયા એક છે. બીજી ક્રિયા છે પાડવું, તેનો અર્થ થશે ઉપરથી નીચે મૂકવું, પડે એમ કરવું. સંયુક્ત ક્રિયા કરી છે ઉતારી પાડવું, તેનો સંયુક્ત અર્થ થાય છે અપમાન કરવું. હવે અહીંયા સંયુક્ત અર્થ આપેલા છે, તે માત્ર જાણવાના છે, એક એકના અર્થ આપણે લખવાના છે. 1, બોલવું, તેનો અર્થ કંઈક કહેવું. નાખવું, તેનો અર્થ છે ફેંકવું. બોલી નાખવું, તેનો અર્થ થાય છે વિચારા વગર બોલવું. 2, પકડવું, તેનો અર્થ થશે કાબૂમાં રાખવું. રાખવું, તેનો અર્થ થશે પોતાની પાસે સાચવવું. અહીંયા સાચવવું લખ્યું છે, સાચવવું લખાવવું. બંનેનો અર્થ થશે જીદ કરવી અથવા હઠ કરવી. ત્રીજું છે જોવું, તેનો અર્થ થાય દેખવું. લેવું, તેનો અર્થ થાય નજીકમાં રાખવું.
જોઈ લેવું તો સામનો કરવો. 4, હસવું, તેનો અર્થ થાય હાસ્ય. કાઢવું તો કશાકમાંથી બહાર લેવું. બંનેનો અર્થ ભેગો થાય ગણતરીમાં લઈ લેવું અથવા અવગણવું. 5, રડવું, તેનો અર્થ થશે રુદન અથવા રોવું. ઉઠવું, તેનો અર્થ થાય બેઠા હોઈએ ત્યાંથી ઊભા થવું અથવા ઊંઘમાંથી બેઠા થવું, બંને થઈ શકે. બંનેનો ભેગો અર્થ રડી ઉઠવું, તેનો અર્થ થાય છે અચાનક રડી પડવું, ખૂબ વધારે રડવું. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 3.3, 3.2ની સંયુક્ત ક્રિયાનો ઉપયોગ કરી વાક્ય પૂરું કરવાનું છે. તે કયા કાળનું છે તે લખવાનું છે. ઉદાહરણ આપ્યું છે, હાથમાંનો ફુગ્ગો ધડાકાભેર ફૂટ્યો, તેનો ધડાકો સાંભળીને નાનકડી મુન્ની રડી પડી, તો ભૂતકાળ છે. હવે 1 નંબર જોઈએ, મેદાન મોટું છે, કામ વધારે, પણ મિત્રો સાથે છે એટલે જયાને થયું કે કામને તો જોઈ લેવાશે, એમ પૂરું કરીશું અને તે ભવિષ્યકાળનું વાક્ય થશે. 2, સ્ટેજ પર જતી વખતે સુરેશને કાયમ ડર લાગે, પણ એકવાર બોલવાનું ચાલુ કરે પછી તે આખી વાર્તા સડસડાટ બોલી નાખી, તો વર્તમાનકાળ. અહીંયા છે બોલી નાખે એમ લખવું. 3, ઘરના બધાને ઘણું સમજાવ્યું પણ નેહાએ પ્રવાસે જવાની વાત પકડી રાખી, તો ભૂતકાળ છે. 4, બીમારીની વાત મીનાને કહેવાથી કશું નહીં થાય, જોજો તે વાતને હસી કાઢશે, એમ પૂર્ણ કરીશું અને તે ભવિષ્યકાળનું છે તેમ લખીશું. 5, ઘણા બધા માણસોની હાજરીમાં ખરાબ રીતે બોલીને મગનભાઈ છગનભાઈને ઉતારી પાડે છે, એ વર્તમાન કાળનું છે. આ રીતે તમે વાક્ય પૂર્ણ કરશો અને કયા કાળનું છે તે પણ લખશો. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 3.4, બંને ક્રિયાઓનો ઉપયોગ કરીને એ રીતે વાક્ય બનાવી લખવાનું છે. બંને ક્રિયાઓનો ઉપયોગ થવો જોઈએ, રડવું અને પડવું અને વર્તમાન કાળ. તો વાક્ય બનાવી શકાય, રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાતે વાતે રડી પડે છે. રડવું પડવું તો રડી પડે. બીજું વર્તમાન કાળનું તો લાગણીશીલ છે. હવે અહીંયા પહેલું છે ચૂકવું જવું અને ભવિષ્યકાળનું વાક્ય બનાવવાનું છે. તો લખી શકાય, 5 વાગે તે પ્લેટફોર્મ પર નહીં પહોંચે તો ટ્રેન ચૂકી જશે. અહીંયા ચૂકવું જવુંનો ઉપયોગ થયો અને ભવિષ્યકાળ ચૂકી જશે. 2, વાંચવું અને કાઢવું અને વર્તમાનકાળનું વાક્ય હોવું જોઈએ. વાર્તાનું પુસ્તક હાથમાં આવતા જ હું વાંચી કાઢું છું, આવું વાક્ય બનાવી શકાય. 3, ધોઈ નાખવું અને ભૂતકાળનું વાક્ય, શાળાએથી આવીને હું હાથ પગ ધોઈ નાખતો. 4, કાઢી મૂકવું, ભવિષ્યકાળનું વાક્ય બનાવવાનું. મુન્ની આજે લેસન લીધા વિના જશે તો શિક્ષિકા એને વર્ગમાંથી કાઢી મૂકશે. 5, ફોડી લેવું અને વર્તમાનકાળનું વાક્ય બનાવવાનું. મારો નાનો ભાઈ તેના પર આવતી આફતને સરળતાથી ફોડી લે છે.
ત્યારબાદ 3.5 ફકરામાંથી સંયુક્ત ક્રિયાપદ શોધી તેની નીચે લીટી કરવાની છે. હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળી. દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું. અહીં તો મજાનો પાર નથી. બરફી, પેંડા, જલેબી, સાકરિયા વગેરે ચાખી પાડ્યું. આપણી ટેવ છે કે ખાતા પહેલાં તે વસ્તુ પર ચાલી જોવું, તેને બરાબર જોઈ લેવી, પછી તેને થૂકથી પલાળવી અને ખાવી. લી તમારી અપ્રિય માખી. આપેલા ફકરામાંથી ક્રિયાપદ શોધવાના છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 3.5 આપેલી ક્રિયામાં સંયુક્ત ક્રિયાપદ શોધી તેની નીચે લીટી કરવાની છે. સંયુક્ત ક્રિયાપદ શોધવાનું છે. હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી. આ જોવા ચાલી એ સંયુક્ત ક્રિયાપદ છે. જોવું અને ચાલવું. દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું. અહીં તો મજાનો પાર નથી. બરફી, પેંડા, જલેબી, સાકરિયા વગેરે ચાખી પાડ્યું. ચાખવું અને પાડવું. આપણી ટેવ છે કે ખાતા પહેલાં વસ્તુ પર ચાલી જોવું, ચાલવું અને જોવું, તેને બરાબર જોઈ લેવી, જોવું અને લેવું, પછી તે થૂંકથી પલાળવી અને ખાવી. આ રીતે સંયુક્ત ક્રિયાપદ અહીંયા પણ તમે જોઈ શકો છો. કરી લીધું, કરવું અને લેવું, આ બંને સંયુક્ત ક્રિયાપદ છે. અહીં તમારે લીટી કરવાની છે. તમારા વર્ગ શિક્ષક શ્રી તમને આ સમજાવશે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 3.6 પરપોટો વાર્તાના ફકરા વહેંચી લો. તમારા જૂથને મળેલા ફકરામાં સંયુક્ત ક્રિયાપદ નીચે લીટી દોરવાની છે. સમૂહમાં ચર્ચા કરી તમારા જવાબ ચકાસો અને બીજા જૂથના જવાબ જાણવાના છે. પહેલું જૂથ છે એ વાર્તા વાંચે છે. એક હતો પરપોટો, ત્યાંથી વાર્તા વાંચવાની છે અને જમ્યા વિના જીવવું શું ત્યાં સુધીની વાર્તા વાંચવાની છે. તો એની અંદર સંયુક્ત ક્રિયાપદ છે કર્યા કરે, અહીંયા ક આવશે, કર્યા કરે, તર્યા કરે, વહ્યા કરે, ઊંઘી જાય, ઉડતો જાય, સુકવવા માંડ્યો, આ સંયુક્ત ક્રિયાપદ કહેવાય. બીજું જૂથ વાર્તા વાંચશે રાત પડી ગઈ, ત્યાંથી વાર્તા વાંચશે અને પરપોટો ફૂટી ગયો ફૂડડા, ત્યાં સુધીની વાર્તા વાંચવાની છે. તેની અંદર આવતા સંયુક્ત ક્રિયાપદ જોઈએ તો ખેંચી ગયો, ખૂંપાઈ ગયો, પી જાય, ઉડી જવું, નખાઈ ગયો, ફૂટી ગયો, આવા બધા ક્રિયાપદ આવશે. હવે એના આધારે આપણે નવા વાક્ય બનાવીએ. જ્યારે જોઉં ત્યારે રવિ બસ તર્યા કરતો હતો, અહીંયા ત લખવાનો છે, તર્યા કરતો હતો. તળાવમાં મને તર્યા કરવું ગમે છે. નળમાંથી પાણી ક્યારનું વહ્યા કરે છે. મમ્મી હાલરડું ગાય પછી મુન્ની ઊંઘી જાય છે. મારો પતંગ આકાશમાં ઊંચે ઉડતો જાય છે. ખેતરમાં પાક સુકાવવા માંડ્યો. આવા બધા નવા વાક્ય બનાવી શકાય. તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. જૂથ બે વાળા વાક્ય બનાવી શકે. રામજી કાકા અમારા પક્ષમાંથી ધીરુને એમના પક્ષમાં ખેંચી ગયા. હમણાં તો હું પરીક્ષાની તૈયારીમાં ખૂંપી ગયો છું.
તું દૂધ પી જાય પછી જ રમવા જવા દઈશ, મમ્મીએ મુન્નાને કહ્યું. ઉડી જાઓ પંખી પાંખુવાળા. મજૂરી કરીને સાંજ સુધીમાં તે નખાઈ ગયો હતો. ફુગ્ગો હવામાં જ ફૂટી ગયો. આ બધા શબ્દ શોધ્યા હતા, તેના પરથી આપણે આ રીતે વાક્ય બનાવવાના છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 3.7, દરેક વાક્યમાં એક શબ્દ ભૂલ ભરેલો છે, તે શબ્દ શોધવાનો છે, તેના પર છેકો મારવાનો છે અને યોગ્ય શબ્દ લખવાનો છે. કબડ્ડી આપણો રાષ્ટ્રીય રમત છે. હકીકતમાં આપણી રાષ્ટ્રીય રમત, આ રીતે છેકો મારવાનો છે, તેની અંદર આપણે સાચો શબ્દ લખવાનો છે. હવે આગળ જોઈએ, તેને બે જૂથ હોય છે, દરેક જૂથમાં 7 ખેલાડી હોતા છે. આ ખોટો છે, ત્યાં હોય છે. આ રમતમાં શ્વાસ પરની કાબુ અગત્યનો બની જાય છે, તો શ્વાસ પરનો કાબુ અગત્યનો બની જાય, તેથી અહીંયા લીટી કરવાની છે. કબડ્ડીની બીજો વિશેષતા એ છે, તો કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 3.8, એક વાત બીજી કઈ કઈ રીતે કહી શકાય તે લખવાનું છે. 1, દિનેશ સમયસર પહોંચી શકશે. દિનેશ મોડો નહીં પડે. આ રીતે તમે વાત લખી શકો. 2, મોહન ક્યારેય બીજા નંબરે આવ્યો નથી, તો લખી શકાય મોહન હંમેશા પ્રથમ નંબરે આવે છે. 3, શિયાળામાં ઠંડી પડે, તો એને લખી શકાય શિયાળામાં ગરમી પડતી નથી. 4, જિગીશા અમારી શાળાની શ્રેષ્ઠ ચિત્રકાર છે, તો લખી શકાય જિગીશાથી કોઈ સારી ચિત્રકાર અમારી શાળામાં નથી. 5, ચિત્તો સૌથી ઝડપી દોડતું પ્રાણી છે, તો લખી શકાય ચિત્તાથી વધુ ઝડપી દોડતું પ્રાણી કોઈ નથી. 6, મારા દાદી દૂધ પીએ છે, તો લખી શકાય મારા દાદી દૂધ સિવાય બીજું કશું પીતા નથી. આવી રીતે તમે વાત બીજી રીતે કહેવાની છે, પણ અર્થ એનો એ જ રહેવો જોઈએ. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 4, સ્ત્રીલિંગ કરવાથી કદસૂચક, આનંદસૂચક, વહાલસૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દ લખવાના છે. તડકો, તડકી, ચૂંટલો, ચૂંટલી, ચોપડો, ચોપડી, પગલું, પગલી, આંખ, આંખડી. આવી રીતે આપણે સ્ત્રીલિંગ કરવાનું છે તેવા શબ્દ લખવાના છે. 1, ઓટલો, તો લખી શકાય ઓટલી, ચોટલો તો ચોટલી, રોટલો તો રોટલી, ખાટલો તો ખાટલી, વાટકો તો વાટકી, ગોદડું તો ગોદડી, પાટલો તો પાટલી, ગોટલો તો ગોટલી, પડદો તો પડદી, ટેકરો તો ટેકરી. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 4.1, ઓહો પોષની તડકી તો આવી હોય. અહીંયા સરસ મજાની મનોહર ત્રિવેદીશ્રીની કવિતા છે, તે આપણે સમજીએ. અહો પોષની તડકી, અરે રે પોષની તડકી, ટેકરીએ અથડાતા ફૂટે અંધકારની મટકી, ઢાળ ઉપરથી દિશ દિશમાં વહ્યા તેજના રેલા, નાય હુફાળા અજવાળામાં માર્ગ મેલા ઘેલા, વાડે વાડે વાત કહેવા હવા ઘડીભર અટકી.
સોનલ વર્ણી ધૂળ આવતી ઠેક લઈને હરણા, પંખી લઈ કલશોર સીમે ધર્યા જુઓ પાથરણા. તરણાના ટાંકાથી એણે ભરી કિરણની ધડકી, પાન પાનમાં ભરી નવાઈ કાંઠે ઊભા ઝાડ. મલકે કારણ પૂછે લઈને એકબીજાની આડ, તળાવથી જો નીકળ્યો સૂરજ ખોલી જળની ખડકી, અહો પોષની તડકી. આવી સરસ મજાની કવિતા અહીંયા આપેલી છે, તે તમારા વિષય શિક્ષક શ્રી પાસેથી તમારે સમજવાની છે અને કવિતાને સ્ટાર આપવાના છે. તમને જેટલા સ્ટાર લાગે એટલા સ્ટાર આપી શકો છો. મનોહર ત્રિવેદીશ્રીની આ કવિતા છે. આગળ જોઈએ વાતચીતમાં. એ કવિતાની કઈ લીટીઓમાં ગાવાની તમને સૌથી વધુ મજા પડી? ફરી ગાઈ સંભળાવવાની છે. કવિતાની નીચેની પંક્તિઓ ગાવાની મને સૌથી વધુ મજા પડી. તમને કઈ લીટીઓ ગાવાની મજા પડી તે લખવાનું છે. અહો પોષની તડકી, ટેકરીએ અથડાતા ફૂટી અંધકારની મટકી, ઢાળ ઉપરથી દિશા દિશામાં વહ્યા તેજના રેલા, નહાય હુંફાળા અજવાળામાં માર્ગ મેલા ઘેલા. મને આ પંક્તિ ગાવાની મજા પડી. તમને કઈ પંક્તિ ગાવાની મજા પડી તે લખવાનું છે. 2. તમે અહો, આહા કે ઓહો એમ ક્યારે બોલી જાઓ છો? આ કવિતામાં તમને એવું ક્યારે ક્યારે થયેલું? જ્યારે નવાઈ, કૌતુક કે વિસ્મય હોય ત્યારે ઉપરના ઉદ્ગારો બોલી પડાય છે. અંધકારની મટકી ફૂટી, માર્ગ નાય, હવા વાત કરવા અટકી, કલશોરના પાથરણા, કિરણ તરણાના ટાંકા ભરે, સૂરજ જળની ખડકી ખોલે જેવી કંડિકાઓ વાંચી અહો, આહા કે ઓહો જેવા ઉદ્ગારો સરી પડ્યા છે. 3. તડકો તમારા પર આવે એવું તમને ક્યારે ક્યારે ગમે છે? શિયાળાની સવારે તડકો હૂંફ આપે છે ત્યારે અને ચોમાસામાં વરસાદની વાસટ સાથે ક્યારેક તડકો વરસે તો મને બહુ ગમે છે. 4. તમારે અજવાળા વડે નાહવું હોય તો તમે કેવી રીતે નાહો છો? સૂર્ય નીચે અજવાળામાં ઊભા રહીને શાંત ચિત્તે જાણે અજવાળું આપણને ભીંજવે છે એવો અનુભવ કરીને મને નહાવાનું ગમે છે. તમારે તમારી વાત લખવાની છે. 5. તમારા ઘરમાં કોણ આવવાનું હોય ત્યારે તમે ખાસ તૈયારી કરો છો અને શી તૈયારી કરો છો? અમારા ઘરમાં કોઈ ખાસ મહેમાન આવવાના હોય કે કશો પ્રસંગ હોય છે ત્યારે અમે ખાસ તૈયારી કરીએ છીએ. ઘર સ્વચ્છ અને સુઘડ કરીએ છીએ. ચા નાસ્તો કે ભોજનનો પ્રબંધ કરીએ છીએ. હસતા રહીએ છીએ. મહેમાનને કોઈ વાતે ઓછું ન આવે તેની કાળજી લઈએ છીએ. કવિતાના આધારે સૂચના મુજબ લખવાનું છે. 1. અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતા શબ્દ લખવાના છે. તો લખી શકાય તેજ, કિરણની ધડકી.
2, માનવ નિર્મિત વસ્તુઓ દર્શાવતા શબ્દ લખવાના છે, તો લખી શકાય મટકી, પાથરણા, ખડકી. 3, પ્રાસવાળા અથવા એક સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડી શોધીને લખવાની છે. તડકો, મટકી, ખડકી, રેલા, મેલા ઘેલા, હરણા, પાથરણા, ઝાડ, આડ, આ રીતે લખી શકાય. 4, પોષ મહિને કોણ શું લઈને આવે છે? હરણા શું લઈને આવે? સોનલવરી ધૂળ. પંખી શું લઈને આવે? કલશોર. ઝાડપાન શું લઈને આવે? નવાઈ. સીમ શું લઈને આવે? પાથરણા. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 4.3, શિક્ષક કવિતાની એક એક પંક્તિ વાંચશે. તમે આંખ બંધ કરીને તેમાં પ્રગટતા દ્રશ્ય જુઓ, પછી વર્ગમાં કહો કે તમને દરેક પંક્તિ માટે કેવું દ્રશ્ય દેખાયું. પોષ મહિનાનો કૂણો અને મીઠો તડકો, જેને કવિ તડકી કહે છે. આ તડકીએ જાણે ટેકરી સાથે અંધકારના મટકી અથડાતા ફૂટી એટલે કે પ્રગટ થઈ છે. ટેકરીના ઢાળ પરથી બધી દિશામાં તેજના રેલા વહી રહ્યા છે. હૂંફાળા અજવાળામાં મેલાયેલા માર્ગ નહાય છે. હવા વારે વારે પોતાની વાત કહેવા જાણે અટકી છે. હરણાના ઠેકડાથી સોનલવર્ણી ધૂળ ઉડે છે. પંખી કલશોર કરે છે. સીમે તડકાના પાથરણા ધર્યા છે. તરણાના ટાંકાથી એણે કિરણની તડકી એટલે કે ગોદડી સીવી છે. પાંદડાઓમાં વિસ્મય ભરીને કાંઠે ઝાડ ઊભા છે. એકબીજાની આડ લઈને મલકે છે. કારણ પૂછે છે કે જળની ખડકી ખોલી સૂરજ તળાવેથી નીકળ્યો છે. આમ કવિએ પોષ મહિનાના સુંદર શબ્દચિત્ર આલેખ્યા છે. પ્રવૃત્તિ નંબર 4.4, કવિતાના આધારે ખાના ભરવાના છે. શું, શાનું અને ક્રિયા. તો શું છે? મટકી. શાની છે? અંધકારની મટકી. અને અંધકારની મટકીનું શું થયું? તો ફૂટી ગઈ હતી. આવી રીતે વહેવું ક્રિયા છે તેની સાથે લખી શકાય રેલા વહે છે. શેના? તો તેજના રેલા વહે છે. ધડકી છે તો કિરણની ધડકી અને એની ક્રિયા છે ભરે છે. તરણા છે તો ટાંકા છે, એના તરણા છે અને તે ભરે છે, તરણાના ટાંકા ભરાય છે. આગળ જોઈએ, માર્ગ કેવા છે? મેલા છે અને તે નાય છે. ધૂળ તો સોનલ વર્ણી છે, તે આવે છે. અટકેલી કોણ છે? હવા, વાત કહેવા માટે. કારણ કોણ પૂછે છે? ઝાડ. કયું ઝાડ? તો કાંઠે ઊભેલું ઝાડ કારણ પૂછે છે. ત્યારબાદ પ્રવૃત્તિ 4.5, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેક સામે ખરું કરવાનું છે. 1, પોષની તડકી ટેકરીએ અથડાય પછી શું શું થાય? તો ઢાળ પરથી પ્રકાશના રેલા દડે છે અને હવા અને વાળ વાતો કરે છે. 2, ઝાડને શાની નવાઈ લાગે છે? તો સૂરજ તળાવમાંથી નીકળ્યો તેની અને પાણીની ખડકી ખુલી ગઈ તેની. 3, પોષની તડકી સાથે બીજું શું શું આવે છે? તો આ બધું આવે છે. સોનેરી થઈ ગયેલી ધૂળ આવે છે, હૂંફ આવે છે, ગીત ગાતા પક્ષી આવે છે, નવાઈ આવે છે, બધું આવે છે.
પ્રવૃત્તિ નંબર 4.6.1, કાવ્ય વાંચવાનું છે. જે શબ્દનો અર્થ તમને બરાબર સમજાતો ન હોય તેવા શબ્દ નીચે લીટી દોરવાની છે. કેટલાક શબ્દ છે સોનલવર્ણી, કલશોર, સીમ, તરણા, ટાંકા, ધડકી, આડ, ખડકી વગેરે શબ્દો મને સમજાતા નથી, એટલે કે એક વિદ્યાર્થીને ઓછા સમજાય છે. તમને જે શબ્દ બરાબર ન સમજાતો હોય તેને નીચે લીટી દોરવાની છે. કવિતા વાંચી નક્કી કરો કે આ શબ્દ અથવા શબ્દ સમૂહનો કવિતામાં શું અર્થ થાય છે. સાચા લાગતા વિકલ્પ સામે ખરાની નિશાની કરવાની છે. 1. પોષની તડકી, તો સાચું થશે પોષ મહિનાનો કૂણો તડકો. 2. અંધકારની મટકી, સાચું થશે ચારે તરફ ફેલાયેલું અંધારું. 3. તેજનો રેલો, સાચું થશે પાણીની જેમ વહેતો પ્રકાશ. 4. સોનલવર્ણી, સાચું થશે સોનેરી રંગની. 5. કિરણની ધડકી, સાચું થશે આસનની જેમ જમીન પર પથરાઈ ગયેલો પ્રકાશ. 6. આડ લેવી, સાચું થશે આશ્રય લેવો અથવા ઓથ લેવી. 7. જળની ખડકી, સાચું થશે પાણીની બારી. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 4.7, આવો અર્થ જેમાં હોય તે પંક્તિઓનો પહેલો અને છેલ્લો શબ્દ લખવાનો છે. 1. સીમ ઉપર તડકી પથરાઈ ગઈ છે, તો પંખી અને પાથરણા. 2. ઘાસ પર તડકીનું ઓઢણ છે અને તે ઓઢણ તણખલાના દોરાથી સીવીને બનાવ્યું છે, તેમાં લખી શકાય તરણાના અને ધડકી. અહીંયા છે પંખી એ પહેલી પંક્તિનો પહેલો અક્ષર છે અને પાથરણા સુધી એ છેલ્લો અક્ષર, એ આખી કડીમાં છે. તરણાના અને ધડકી એ આખી કડી છે, તેનો પહેલો અને છેલ્લો અક્ષર આપણે લખવાનો છે. 3. હજી પ્રકાશ બરાબર પથરાયો નથી, હજી અંધારાને કારણે બધું ઝાંખું અને મેલ ભરેલું લાગે છે, ત્યારે તડકાના કિરણો જ્યાં પહોંચ્યા છે તેટલો ભાગ નાહીને ચોખ્ખો થઈ ગયેલો લાગે છે. એના માટેની કડી છે નાય ત્યાંથી મેલા ઘેલા સુધી. 4. સહેજ ઉપર ચડેલા સૂર્યનું પ્રતિબિંબ તળાવમાં પડે છે, તે એવું લાગે છે કે જાણે તળાવે બારણું ખોલતા અંદરનો પ્રકાશ દેખાતો હોય, તો તેના માટે છે તળાવથી અને ખડકી. આ રીતે તમે પંક્તિનો પહેલો અને છેલ્લો અક્ષર લખશો. અહીંયા ત્રીજો ભાગ પૂર્ણ કરીએ છીએ. આગળનો વિડીયો જોવા માટે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકો છો અને આઈ બટનમાં પણ વિડીયો આપેલો છે. Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.